ખાઈ ખાઈ પાડા જેવો થયો છું. ઉભો રામ, ખોટો કોઈ કોમનો છે નહીં તું.
તમે એકુટ ખાઈને આવ્યા એટલે મને ધકેલું મારા આવ્યું.
હા, તું આ કાર મૂડો આવ્યો છે અંગાથી, મારા બાઈક બગડ્યું, ખબર પડે છે કોઈ? સારું કર્યો છો એટલે તો આવી ગયું. જોવા દે કોઈ થયું છે. હું તું જોવું તો આવડે છે ખરું તને?
ઓ વાહ,
પૂરું હાડ આવડતું હોય તને. પાછું મને કે બાઈક બાઈક હંગાથી લઈ જવાનું. હા, લઈ જવાતો હોય તને. આજ પછી કદી લાવું નહીં તને.
નહીં આપવું.
અમે સીઓ એકણા રસ્તામાં હોશ કરી આવશે તને. અરે 250 રૂપિયા નાખીને આવ્યો છું.
અમે ત્યાં મુજી વેરા તો સો જ પાછા
અરે મુજી તું હશી આ રાચી હંગાતે આવ્યો છું. આ મારો હારો કે પેટ્રોલ નહીં, આ રૂપિયા 250 નાખ્યું છે કાલે.
ગપ્પુ મારતા તોય મને ખબર પડવાની છે.
આ જો જો, આ
જો આ આવ્યો તો
આઈ ગયા તે
નાખો લે, હેડો નાખો, હેડો નાખો,
તારા જેવો બીજો નાખો.
તમાર જેવો મારે પેટ્રોલ નહીં.
હેડો ફટફટ.
આ હોય હમું બગડ્યું છે, જોતો નહીં. નાખો નાખો,
અલ્યા હું બગડ્યું છે? આ નવું લઈને ફરે, હું બગડ્યું છે?
નવું છે પણ બગડ્યું છે એનું હું.
નાખ નાખ હેડ, તું નાખ દે હેડ. હું બગડ્યું નાખી દે કુવામાં, હું કા હઈ રહ્યો જાઉં હેડ તો ફર કે.
તું જા ને કામ મેલો ને તમે પેલા વેણવા પડશે બધા.
આ જોયું છે, આમાં લપ લઈને લોબો થઈ ગઈ હમણાં. નાખ નાખ હેડ તું ફટફટ.
હેડતું તા ભાઈ, હેડતું તા હેડો.
તું હારા ચોથી હંગાથી આવ્યો.
આ નવું નાખ નાખ લે હેડ.
ઓ બીજો આવ્યો જો,
આ તારા જેવો છે, તું તો આવ્યો છે હંગાથી, પણ આ બીજો આવ્યો એ કણ.
આ નવું બહુ બાઈક લઈને આવા, હું છે આ બધું?
હા હારા તું હારા, અરે
લા નાખ હેડ, નાખ દે ભાઈ.
આ કાર મોટો છે એમાં બાઈક પકડી છે.
તું હેડતો જા ને કે લમણો મેલો ને તમે દાઢે બાઢે વેણવી પડશે એમાં.
આ જોયું છે ચોખ્ખું, આમાં એકી ફળના લોબો હોટ થઈ ગયો, એમાં લફ લઈને ભોય પડે હમણાં. તું નાખજે હેડ, નાખ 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 હેડ ફટફટ.
હા હા, હજી કહું તું જતો રહે, તું એ જતો રહી ના અંગાત જજે.
એ પછી કાઢ, તારા નેસજ જે કાઢવું એ પછી કાઢ, નમીન લાય, તું નાખજે પેલા હેડ. નાખ નાખ.
હા, એ તો બગડ્યું છે એનું નહીં જોતું. અને માગો આવી ગયો છે હવે કણ.
હો બગડ્યું ઓય, મારો દાડો બગડે છે એ નહીં દેખાતું.
હો બગડતો અમાર બગડ્યું છે કોઈ નહીં.
નાખ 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 ફટફટ હેડ. હું કાઢે છું લે આ બે જણા મોય, હું પેઈ ગયું છે લે, ગો પેઈ છે
ગોને બગડી ગયું છે રે, મોય કોક થયું છે
પણ બગડી ગયું હોત નાહી દે, કુકા લઈને ફરે હેડ તો ફરક.
યાર. તો મફત ચો આવ્યું છે?
તે મફત ના આવ્યું હોય તો
40,000 નું બાઈક છે.
આલી દે કોક નું દોનમાં.
અરે તને શું ખબર, 40 નું રૂપિયા 70 નું છે.
લા લા નાખજે હેડ, મારે મોડું થાય હેડ, મારે આગળ જવું છે.
અમે તમે મુજી છો એટલે હું એટલામાં લાયા હો.
નાખ નાખ નાખ.
અને તું રવા દે, કોક ભાજ નાખે એના કરતા હેરતો થાવ છે.
અલ્યા તું હાલ ને ભાઈ મગજ મારી કર્યા વગર શું થયું છે આનું?
અરે બગડ્યું છે એટલે કોક થયું છે, દોરાવજે એટલે હેડ તું એમ.
એ ઉભો દોરે ને દોરે લાય, હું હોશ કરી આલું.
બે જાવ પર
શું તું વળી હું કારીગર છું? હું
અરે હાલ હોશ કરી આલું, લાય કરી દઉં હોય.
કોઈ ઊંધું ના કરું પાછો.
અરે ઊંધું હો,
હોત તો કરી આલો, કોઈ કાઢી ના દેતો પાછો.
આગો જા આગો જા, એના કરતા બહુચરાજી જતા રહો.
હા, બહુચરાજી નું શું તું પથ્થર ફાડે છે તારે?
બાઈક લઈને નીકળી ગયા છે, કશું આવડતું કોઈ નહીં. હું હાલે પણ ચાલુ કરું તો હું મજૂરી ડબલ લોય,
એ તો મજૂરી હાલ દઉં છું તારી હેડ. હા ભાઈ આલું છું, તું હોત કરી આલ અમે.
મારી ભીખે આલવી પડશે તારે, અને મજૂરી લે જુદી. હેડ હેડ પકડ પકડ લે હેડ.
હા, જો જો જો
લા હેડ, પેલો હાલ હેડ મને પેલા પછી જવા દે.
બંધ કર.
લા હેડ,
તું બંધ કરી તો ચાલુ નહીં થાય ને તો તારા હોર પાડી નાખું છું.
તું લાય બે હેડ, મારે હેડવું છે, મારે ભાઈ જફા નહીં કરવી.
લે 2500 તારા લઈ લે અને 1500 પાછા હાલ.
હા નાય ઓય, એક તો તારા ભાનું હોય પગે નહો સડી જાય કીક્યો.
લે હેડા 1500 પાછા હાલ થોડા મને.
અલે હેને 1500 લે, એક કલાક થી મતો તો ખબર નહીં પડતી. આ હમણાં ગેરેજમાં ગયો તો તારો ભાડ 2500 રૂપિયા લઈ જો.
અરે ભાઈ છો તું એ હાલ્યા તો ખરા, તારી મજૂરી તો 500 હાલ્યા છે.
અલે આ મજૂરી પણ આ મારા પગની મજૂરી જુદી, આ ઓની ફીસ 1000 રૂપિયા છે ખાલી મને નાખવાની. તું વાત કરે છે?
યાર આટલું બધું ના હોય, તને 500
એ 1500
હાર તું ભાઈ જજે.
રૂપિયા તો હાલ્યા છે. લે
રૂપિયા આલી દે કે ભાઈ.
અલે આ જજે
એ
લાય લાય તું હેડ પાછા લા
હોયથી. અલે આ
1500 પાછા આલતા
1500 પાછા હાલ.
હમણાં ઝાપોટે હમણાં
યાર.
અલ્યા તારા લાય લાય
હેડ આગો જા. અલે
1500 લાય, 1500.
1500 પાછા લાય લે. અલ્યો તારા રાશી જા, તું પેલા પૈસા લેતા
ઓનો તો મારા જીવન ને એક કલાકથી મથ્યો તો
તું રાશી તું
પાછો.
તમે લપ લઈને સાયલેન્સરમાં પેઈ ગયો.
આ તો હેડ તો કરો બાઈક બિહારો ને તું લઈ આય પૈસા પાછા લાય.
એ ભાઈ 1500 રૂપિયા.
ઓનો મારા જીવન જુદું કહેવાનું પાછું.
અલ્યો આ હારો બીકર પાછો આવે છે.
તાને એક કલાકથી પણ હુરાતો તો કોટોમાં ખબર નહીં પડતી, તારા ભાને ચાલુ કરી
એ
જા જા તું
આલ્યું.
હાલ તો ના હું એવું કરું પણ.
લઈને આય ને કાં તો હેડ તો કરો તને.
એ
અલે આ
તું પૈસા લઈને આવજે પાછો, કાં તો હેડ તો કરો. અલે રવા દે રવા દે હેડ હું ચાલશે.
તું જા. તમે એવું બોઘા પાર પાર કરો, જા લઈ આય લઈ આય.
લીએ લીએ પણ એમને તું પાછો આમ તો મોન નાખ પાછો થોડો તને ગહેડો હોય તો મજા આવે.
હેડો
અમે
અહીં શેઠ શેઠ કોઈ દોરીને લઈને આવે છે ધકેલું મારી પાછળ.
કેમ હું નહીં દોડતો?
ઉપર ઘોડા કે પઠન બે ગયા હતા.
જીવ તો જીવ, પૈસા તો મુવા લઈ ગયો તો
લે તાના પૈસા વાટાનો આલો.
નહીં લેવો તારા પાસે રાખ ને કે બાઈક તો હોશ કરી આલી કે એટલું જ જોતું તો આપ.
ઓહો
મને જો ચાલુ થાય છે કે નહીં પાછું. મને હોશ શું કર્યું પણ કોઈ ખબર નહીં.
શિખર
મને ચાલુ કરી જોવા દેજે પેલા. થતું છે નહીં લે? હા કોઈ નેસી ગયું તો પાછું તને તો હું ખબર પડવાની જોવું છે ને તો મફતના પૈસા લઈ ગયો પેલો ખોટે
આ પોઈન્ટ જ પાંચ એને ચાલુ કરીને ચાલુ કરેલું છે
No, no, no.
કાલ પાડી ગયો આપણી 2000ની.
ને પા મને કહેતા કે રાશી રાશી.
રાશી તો હું કરું, કોણ ચાલુ કરું?
હવે કીક મારો જો.
હા અમુક થઈ જાય ને.
હાવ હાવ જો થઈ ગયું ને, મેં આવું જ કરેલું છે
હા થઈ ગયો, ચોદું બનાવી ગયો આપણો
પૂરેપૂરો. લેડો ખોટું ધકેલું મરાયું.
કે હેડ તારા પેલો મરાય તો ખરું.
જાવ હેડો.
15, 16, 17, 18, 19, 20. 20 તો શું, પણ આના હજી ચાલુની જરૂર છે. વચમાં એક રાત જ છે. કોઈક આઈડિયા તો મારવો પડશે, પણ આડો એક રાતમાં હું આઈડિયા મારું?
કોક તો કરવું પડશે ને, સવારે 40થી લાવું. હા, કોઈક આઈટમ આવે જ જાણે આપણા કોમની. એ ભાઈ બન, વાત કહું, વાત કહું,
હું લે, એટલે દાડો બગાડે, જવા દે કોમ ધંધો.
સુધરી જા. હા, ઓય વાત કહું, ઓય ઓય, શું કરું તું?
હું સુધરી જ તેમાં શું દેખાય છે?
એટલે તો પૂછ્યું, દેખાય છે એટલે.
ધંધો કરું છું.
ધંધો પણ હાનો
ધંધો આવો વળી છે માગવાનો.
માગવાનો.
હા, કમાય તો તું વાત જ છોડ ભાઈ.
કેટલા કમાય છે? સમ
ના ના, કમાવાની તો વાત જ છોડ.
પણ કે તો ખરું, તારું એ થઈ જાય મારું એ થઈ જાય એવું કામકાજ છે.
નહીં હરખાઈ આવે તારા મારે, પણ નહીં હરખાઈ આવે તારા મારે.
આવશે આવશે, કે તો ખરું.
ના ના, નહીં આવે.
એક વાત કહું, ખાલી તું કેટલા કમાય છે એટલું કે
હાલ ખાલી 1 મિનિટના 2000 લઈને આવ્યો છું.
એક મિનિટ ના તો 5 મિનિટમાં ચાલી કરવા છે?
1 મિનિટના. હા,
ચાલી 5 જ મિનિટમાં ચાલી થઈ જાય,
તે કરી નાખે.
કરી નાખે. તો એક વાત કહું જો,
હા હા, બેઠો બેઠો લડો.
બરાબર? લેટ માંગા છે.
આજ કોક મેળ આવે એવો છે. લડો, શું કરવાનું છે તે આપડે?
પેલો કાકો બેઠો ને, હા, એ જઈને તું તારી પ્રોસેસ ચાલુ કરી દે, હું આવ્યો એક જ મિનિટમાં.
ઓ, આ પેલો ધોતિયા વાળો. સારું હેડો. હા હા, કાકો બેઠો છે, વાનો ચોટી મને. લાડો કાકા, ઓ કાકા ફાળિયા વાળા, નાખો હેડો, નાખો હેડો.
બોલે.
સંભળાય છે કે નહીં સંભળાય? નાખો હેડો કોમ.
અલ્યા છૂટા તો નહીં લે,
હું છૂટા નહીં, મારા તમને નહીં લઈ જવાના. તમે તમારું કોમ કરો, પણ ઓમ જેવું નાખવાનું નાખો.
છૂટા નહીં લે. હા તે પણ છૂટા પૈસા નહીં 5-10 રૂપિયા હાલવા માટે.
અલ્યા 5-10 તો કોણ લે છે તારે?
તાણ
નાખો નાખો, જે સમજી નાખો બહુ 300 રૂપિયા.
તાર કેટલા લેવાના?
અલ્યા 5-10 તો કોણ લે તારે?
લે તારે બે બે વેચી તો લેર કરતા, બીજું શું કરતા?
લા નાખો, લાવો કાકા, તમે નાખો ભાઈ,
500 રૂપિયા, 500 દીધા.
નાખો નાખો, હેડો હેડો.
500 જેમ બે વેચી તો તે હાલ દીધા છે એવું તો
અલે આ તો કોઈ ના કહેવાય.
હારી સર
તે હું હતો છે
હું
500
500 ને 1000 નાખું હું તો.
સિટીમાં જઉં છે બધા.
તે ભેંસ તો મારે વેચી છે,
તે હાલો તાન.
લાવો નાખો નાખો તા,
પણ
નાખો નાખો.
1000 આપા,
હા લાવ કાકા, નાખો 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 હેડો.
એટલે આ તો હારો તો અવળું કરી મારે તો ટોલ પાડવાનું કર્યું ના, પણ મેલું તો નહીં જ મેલું અને તને આ જોતો તો લેવું જ છે.
કાકા નાખો કે નાખો, હું ઊંધું જોવો છો? ફટ ફટ નાખો હેડો. લાવો નાખો.
લે 500 હેડ.
કારણ કે આપણે સેવા ભાવી મળે.
હા કાકા
કાકા 500 લે,
ના ના,
500 આલ્યા.
લે 1000, 1000,
આજે બરોબર કોમ કરી જ નાખું તો કે કાકો કેટલામાં છે ને
હા ભાઈને 1000 આલ્યા. લાવો નાખો નાખો નાખો. ભાઈને 1000 આલ્યા.
બે.
આ બે બે બે
કાકા 1500 આલ્યા. આ ભાઈને પાછા 2000 આલ્યા.
અરે લે 2000 તારે
નાખો. આ કાકા 2000 રૂપિયા આલ્યા. તમારે બે છોકરા અંગાથી આવે.
5 5000,
આ ભાઈને 5000 આલ્યા. લ્યો તમારી મનોકામના પૂરી થાય.
લે પોચ.
5,
આ કાકા 5 આલ્યા, તમારે ખેતીવાડીમાં સારું ચાલે.
આ 10.
આ ભાઈને 10 આલ્યા. લ્યો તમારો ધંધો સારો હેડ. નાખો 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 નાખો. આજે લોટરી લાગી છે.
લે લે કોઈ કમ નહીં, 2 10.
આ કાકા 10 આલ્યા.
10, આ 20, કારણ કે આપણા પાસે ઘણા પડ્યા છે.
મારું હારું
ઢગલા થઈ ઢગલા.
કશો વાંધો નહીં, ઢગલા હોય તો.
તમે જપો
આજે
અરે બીજી વેસી મારે ભેંસ તો પણ આ નાલ કઈ નાખો છે.
મારા વાટકો જેનો
ના
હા,
પડ્યો. કાકા નાખો
રવા દો
તમાર મન ના અમે હું સમજો છો?
નાખો નાખો,
એમને. તમે હું સમજો તાન?
ના, તમે હું સમજો છો? એટલે એ 10.
લડાહો નાખો, બોલ્યા વગર નાખો, શાંતિથી ઢીલું કરવાનું રાખો ફટફટ.
આ બીજા 20,
આ ભાઈને 20,000 રૂપિયા આલ્યા. ધન્યવાદ ધન્યવાદ.
કશો વાંધો નહીં, લે બીજા 10,
લો કાકા 10 આલ્યા, જોરદાર કેવાય, જોરદાર.
આ બીજા 20,
લે બીજા 20,
આ ભાઈને 20 આલ્યા. જય માતાજી, તમારી મનોકામના પૂરી કરે.
આ 30,
30 આલ્યા આ ભાઈને.
40.
40,
કાકા બીજા 10 ઠોકાડ્યા, જોરદાર.
50.
50 લ્યો, આ ભાઈને જોરદાર 50,000 પૂરા.
એ ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો, હું આવું.
સારું વાટકો આજ જેનો પડ્યો છે, આજ કોમ થઈ ગયું છે.
લે હાડા, એ તો બરોબર. પેલો વાળો કોક લેવા ગયો લાગે. હા હા,
આજે જબર મજા આવી છે, પણ મારા વાટકો જેનો પડી
તમાર મન ના તમે હું સમજો છો?
સમજો છો નહીં?
ગયો.
જો 5 લાખ નો ચેક એમના એમ આખો એ આ
નાખો નાખો. શું છે ભાઈ આ ચેક છે?
5 લાખ નો ચેક જ આલ્યો છે ને ખાલી.
5 નો આલ્યો. હા, પણ તને એવું ના થવું જોવા કે અમને કોઈ ના આલ્યું.
ચેક તો મમ્મી દેવા દે. ના ના ના, આવા દાનેશ્વરી તો આજ પહેલી વેલા મારી જિંદગીમાં, મારી લાઈફમાં જ જોયા.
એમ નહીં, ઉભો રહો, રહો. ખાલી 5 લાખ નો ચેક જ આલ્યો છે કા.
5 લાખ નો ચેક આલ્યો.
લે 3 વીઘા જમીન તારા નોમ.
ચેક આલ્યો છે. 3 વીઘા જમીન. કાકા
ભાઈ સારું
કાકા જબરું કર્યું તમે તો, મારી જિંદગી બની જઈ.
લે ભાઈ,
યાદ
સારું કાકા, તમારે તો
હાલ હેડ તાણ.
આ બધું માગવાનું દુઃખ જતું રહ્યું મારે.
જબરું કહેવાય. હા, તમે જબરું કહેવાય.
દોડો તારે, હું જઉં છું.
માપાન તો જમીન તો નહીં.
એ આવજો ભાઈ, રોમ રોમ
તો ના જોય ને, આ તો કાકો છે.
એવું
રોમ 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 રોમ. એ આવજો, હું જઉં છું.
લે પૂરું થઈ ગયું કે
પૂરું તો થઈ ગયું સારું, પણ
તાણ પછી કીધું કે લે પેલા તે કીધું કે રવા દે એટલે
મને ને કરવા દે હોય.
સારું તમે તો સારું કહેવાય, તમે મારાથી આગળ જતા રહ્યા.
આગળ જ જતો રહો ને તાણ.
એવું છે
એમાં હું હોય દાન કરવું છે તો હું.
કોઈ નહીં તાને, આમ તમે જબરા હતા ને અમે જઈએ, બીજું તો હું
અરે યાર તો જતા ને લે.
ના મારું ના કરી જાય. આઈડિયા તો જબ્બર કોમ આવી ગયો છે.
13 80 50 60 70 80 50. જોરદાર કોમ થઈ ગયું હો ભાઈ. પેલા ભાઈનો આઈડિયા કોમ કરી ગયો, પણ એકી દારા 80,000 રૂપિયા. પ્રોપર્ટી તો જુદી જ રવા દો, એમાં તો હું લહણ બાબા શિયાળો આવે છે તે, પણ એકી ફરના 80,000 રૂપિયા કોમ થઈ ગયો. આવાય બે બે ચાર દાડા મરી જાય તો કરોડપતિ. આપણે મુકેશ અંબાણી પોકી જઈએ ચાર દાડા.
કેવું રહ્યું?
હા હા, આવો આવો ભાઈ, આવો આવો આવો, બેહો બેહો.
હા,
તમારો આઈડિયા હારો કોમ કરી ગયો હો.
કામ કરી ગયો ને.
એક મિનિટમાં 80,000.
એક મિનિટ, હું નતું કીધું આપડે તો ચાલી જ લેવા છે, બાકીના તારા.
આ જો લ્યો, તમે કેટલા કહેતા હતા? ચાલી લ્યો ને, હેડો તો મોય વધ ઘટ રહ તો હું ફેર પડશે. લ્યો બસ ચાલે.
પણ મારે તો ચાલી જ જોવું છે.
પણ જો આ પ્રોપર્ટીમાં અને આ ચેકમાં કશું નહીં આલું, કેમ કે મારી મજૂરી જેટલી થતી હતી.
કશું નહીં લેવું, કશું નહીં, કશું નહીં, કશું નહીં, કશું નહીં. અને મારા વીના ચાલી એક મિનિટમાં થયા એટલે મારે ચાલે જોવું તારે, મારે બધાને આ તો તું આવી જો એટલે નકર મારા થોય એવા નતા, બરોબર.
ના પણ તમારા ચાલી થઈ, તમે કહેતા હતા એવું. તમારો આઈડિયા મને જોરદાર ગમે હો. હા ના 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 થોત, પણ મજા આવી જઈ.
બાકી આ બધું તમારા કિસ્મત તમે લઈ જાઓ, મારો હું લઈ જાઉં.
સારું તાન, કોમ થઈ ગયું.
અને હા,
આવે તમે આવી ગયા તે આ ચેક શો વટાઈ આવું પંજાબ ને પેલા પંજાબ.
જેમાં નાખવો એમાં ચાલે એવો છે, બરોબર.
હા હા, સારું હેડો તાન.
અને એવું લાગે તો મળજો, આવું ને આવું, કશું વાંધો નહીં.
આવું અને આવું કોમ હોય ને તો કહેજો, ફરી આવી જો તે તારો.
શું કીધું? હા હા હા.
હા એ આવજો.
એ.
અરે 500 ની પડી જઈ, નહીં લેવા પણ ઓકું તો પરવાની સિસ્ટમ જ રાખવી નહીં. લે હેડ બીજા 2000 ઉપર. હેડ ઓકું પડીને તો કશું કોઈ ધંધો નહીં કરવાનો, કે ઓકો પડીને ધંધો કરવાનો આપણને ફાવતું જ નહીં. ઉભા દોડીએ જ લેવાના. દોડો તાણ, કોમ થઈ ગયું છે આજ તો. હાડો જો ફટાફટ.